હવે બેટે હું તો સરપંચ લાવે છે, કાંઈ સરપંચ કાંઈ
હા ઈશાભાઈ, ઈ વાત સાચી હો. સરપંચ નું કાંઈ કરવું પડશે. સરપંચ નહીં કઈ.
તારે ગગુભા, સરપંચ શું કહેતા ખબર છે?
હા, શું કહેતા હતા જાવે?
મારા મકાન સાપરાના ફોટા પાડી દે ને પલોટના ફોટા પાડી દે ને હજુ કાંઈ પતોય નથી.
સરપંચને શું કર્યું ખબર? સરપંચને કઈ આલ્યું નહીં મકાન બકાન, તો સરપંચને કહેવું પડશે ના રસોડું આલ્યું ને મકાન મકાનના ફોટા પાડી જતા રહ્યા. શું કરવાનું સરપંચને કહેવાનું કહો. સરપંચ સાહેબ, સરપંચ સાહેબ, શું કરવાનું કહો? વોટિંગ એ આલ્યા ને બધું આલ્યું, તમારું ગામમાં રસ્તો નથી થયો, આ ભાઈના ફોટા પડી ગયા, પ્લોટનું કાંઈ નથી થયું.
ઓહો,
ચાર ચાર વર્ષ તમારા સરપંચમાં આવવાનું ત્યાં હજુ શું કરવાનું અમારે કહો?
અરે બેહો બેહો, એ બેહો દિનેશભાઈ બેહો.
તારે તમે મોટા મોટા વાયદા કરતા હતા. શું બે આગળ બે શું નથી તમે સરપંચ શું બે તમે તો મોટા મોટા
સરપંચ થઈને બે હું રાશી નહીં, શું કરું બે કહો?
પણ તમે શાંતિ રાખો, તમે થાશે, બધું
હા, શું બે?
અરે શું શાંતિ રાખે કહો?
થાશે. અલા
હા, તાર મોટા
તમારે શું
એ અલા કિરણિયા, અમને એક આને ગેસનો બાટલાનું આપી દે અને અમને મકાનના કાગળિયા આપી દેજે.
મોટા વાયદા આલતા હતા, મકાન બની આલશો ને નહેર બની આલશો ને ગટર બની આલશો ને.
ના હોય યાર. અને આ સરપંચ સાહેબ આમ ના હોય, 5 5 વર્ષ થયા અને તમે કોઈક જવાબ આલો.
પણ
ફોટા પાડી પાડીને જતા રહો, તમારું તમે તમારું કામ કરો એમ ના ચાલે.
અરે પણ ઉપરથી સામેથી ગવર્મેન્ટ આવે, ઉપરથી બધું મળે તારે થાય મારા.
શું બે પણ
ભણાવ કે કરે આપણું કામ થઈ ગયું. સરપંચ આવો જોઈએ ને આવા સરપંચ ને વોટિંગ આલવો જોઈએ. 5 વર્ષ થયા સરપંચ સાચો હો.
સરપંચ તો રેડી જતા હો. સરપંચ તો આપણે આ સાલ્યો આવો રાખો છે, આપણું કામ થઈ ગયું.
અને આપણું કીધેલું આપણું સરપંચે કર્યું. 5 વર્ષ સરપંચને આવું જ વોટ આલવાનો, આવું જ.
જો
ભણાવ કે કરે.
આ ચાલ્યું. જો ગગુભા, જનતાને તો જે થવું થાય પણ આપણું તો કામ થઈ ગયું.
હા, બોલો બોલો.
આપણે સરપંચે અરજી સાંભળી લીધી છે ગગુભા હો.
આવો સરપંચ, આવો સરપંચ હોવો જોઈએ. ગામનું આભરવું હોય તો આભરે ને કે આપણું તો આભર્યું. આવો સરપંચ હોવો જોઈએ.
જો ગગુભા, લઈ લો, લઈ લો. જો ગગુભા, જનતાને તો જે થવું થાય પણ આપણું તો કામ થઈ ગયું.
હા, બોલો બોલો.
આપણે સરપંચે અરજી સાંભળી લીધી છે ગગુભા હો.
આવો સરપંચ, આવો સરપંચ હોવો જોઈએ. ગામનું આભરવું હોય તો આભરે ને કે આપણું તો આભર્યું. આવો સરપંચ હોવો જોઈએ.
જો ગગુભા, લઈ લો, લઈ લો. ગગુભા, આપણે તો હું તો સરપંચ રાખવો તો આવો જ રાખવો છે.
હા, બોલો.
આનો વિચાર કરજો ગગુભા હો તમે.
રૂપિયા ઈશુ ભાઈ અઢીયાનું આવ્યું, આ સરપંચે આલ્યું.
એક
આનું નામ સરપંચ કહેવાય.
ઢુલાબાને જે કરવું એ કરે, પણ લેબડા બાને સરપંચ રાખવો છે આપણે હો.
રેડી ઈશુ ભાઈ, રેડી.
જો ગગુભા, ભૂલતા નહીં પાછા.
આનું નામ સરપંચ કહેવાય. અન ઈશુભા આવતા
જો લગે આપણે હાલત પેલા આના વગર રહી જઈશું પાછા.
આપણો ઈશુ.